નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના કે આપણે જે કેમિકલવાળી દવાથી જે ખેતી કરતા હોય, પેસ્ટિસાઇડવાળી, તો એનાથી છે ને જે આ મુંડાની દવા નાખે એ બહુ ખતરનાક હોય, જેનાથી જમીન બગડે અને આપણે જે મગફળીનું તેલ ખાઈએ તો એમાંય આપણે નુકસાન થાય, જે બીમારીઓ ઘણી બધી આવે. તો જો ઓર્ગેનિક ખેતી કરતા હોય અને એને જે મુંડાની દવા, અત્યારે જે ફૂગ ને મુંડો છે એ તો આવવાનો જ છે, પણ જો ઓર્ગેનિક દવા છે એની કે એનાથી ના આવે, જ્યાં સુધી માંડવી મોટી થાય ત્યાં સુધી જે પ્રશ્ન છે એ હલ થઈ જાય. તો એના માટેનો જ વિડીયો છે કે કઈ દવા અને કેટલા પ્રમાણમાં ઉપયોગ કરવાનો. તો આખો વિડીયો જોવો એટલે ખબર પડે.
તો મિત્રો, આ આપણે જે મગફળી છે એના દાણા છે જે કણકાઈ છે. હવે આને પટ કઈ રીતના આપવાનો? જે આપણે અત્યારે તો જ્યાં કેમિકલવાળી ખેતી કરતા હોય તો એ તો કેમિકલના જે આવે છે દવા એનો ઉપયોગ કરે, પણ જો આપણે ગાય આધારિત ખેતી ઓર્ગેનિક કરતા હોય તો આપણે એ દવાનો ઉપયોગ ના કરીએ. તો કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ ઓર્ગેનિક, આપણે ઘરે જ બનાવેલી અને સાવ આમ જોઈએ તો મફત જ, કેમ કે આપણે જે ઘરે ગૌમૂત્ર હોય એ ગૌમૂત્રનો ઉપયોગ કરવાનો. અને બીજો આવશે ચૂનો, જે આપણે તંબાકુમાં ખાતા હોય એ ચૂનો અથવા બીજો ગમે એ ચૂનો હાલે. તમે જોઈ શકો છો જે આ ચૂનાની ઓલી ડબલ્યુ છે નાની નાની, એનો અને ગૌમૂત્ર, આ બંનેનો ઉપયોગ કરવાનો. તો સૌથી પહેલાં જેટલું તમારે બિયારણ હોય એ હિસાબે દવા બનાવવાની. એટલે સૌથી પહેલાં મણેક બી હોય તો એમાં 200 ગ્રામ ચૂનો નાખી દો તો હાલે. અને જે ગૌમૂત્ર હોય એ જે એને ભીનું કરે એ પ્રમાણે જ ઉપયોગ કરવાનો, કેમ કે જેટલું બી એટલું પાછું ગૌમૂત્રનો આ ભેજ પકડાય એ રીતના ઉપયોગ કરવાનો. વધારે ગૌમૂત્ર હોય તો વધારે ભેજ પકડે તો બી ખરાબ થાય, એટલે માપે જ રાખવાનું. એની અંદર આ રીતના ચૂનો નાખી દેવાનો, તમે જોઈ શકો છો કે જેથી કરી અને ચૂનો છે એ ગૌમૂત્રની અંદર ઓગળી જાય સાવ. જો આ રીતના બધો ચૂનો આવે એ નાખી દેવાનો અંદર. મણેક બીની અંદર તમારે 200 ગ્રામ ચૂનો નાખવાનો, ખાસ યાદ રાખજો. અને ગૌમૂત્ર જે ભેજ પ્રમાણે કે જેવું આપણે ભેજ આમ ચડી જાય એ રીતના રાખવાનું થોડુંક, કે આખાઈમાં પાણી જે દાણામાં ફેલાઈ જાય એ રીતના. બહુ ઝાઝું નહીં નાખવાનું, નકર માંડવી ઉગાવવામાં ફરક પડે વધારે ગૌમૂત્ર હોય તો. તો આ રીતના ચૂનો બધો નાખી દેવાનો.
ને આપણે જે કેમિકલની દવા છાંટે છે, જે મુંડાની ઉપયોગ કરે, એના કરતાં આ બહુ સારું અને આમાંથી લાંબે ગાળે જે આપણે ફૂગ ને મુંડાના આવતા હોય એ પણ નથી આવતા આનો ઉપયોગ કરીએ તો, ચૂનાને હિસાબે. કેમ કે જે આ મુંડાની દવા આવે છે એ ખતરનાક દવા છે, એ માણસને નુકસાન કરે અને આ કોઈ જાતનું નુકસાન જમીનને ને માણસને કોઈને નથી કરતું, મગફળીનું તેલ ખાય તોય. આ રીતના તમારે હાથથી સાવ ચૂનાને ઓગાળી નાખવાનો ગૌમૂત્રની અંદર. તમે જોઈ શકો છો આ રીતના સાવ ઓગળી જાય, જરાય કાંકરી જેવું નહીં રહેવા દેવાનું, સાવ ઓગાળી નાખવાનું. કેમ કે ચૂનો આપણે જે માપમાં નાખ્યો એ પ્રમાણે બધો ઓગળી જાય તો જ દવામાં અસર કરે. આ રીતના બધા ચૂનાને સાવ ઘોળી ઓગાળી અને ગળણીથી ગાળી લેવું, પછી એનો પંપ ભરવાનો. તો જોઈ શકો છો તમે આ બી છે અને એની અંદર જે આપણે ગૌમૂત્ર રાખ્યું હતું એ પંપમાં નાખીએ છીએ સ્પ્રે કરવા. આ રીતના સાવ ઓગળી જાય પછી જ પંપ ભરવો. તો જોઈ શકો આ રીતના સ્પ્રે કરી દેવાનો. થોડુંક ધીમું રાખેલ છે એટલે ફુવારો નહીં દેખાય. મિત્રો, અમે એક ઓર્ગેનિક પ્રોડક્ટનો આગળ વિડીયોમાં કહો હતો જેનું નામ છે મલ્ટીપ્લાયર. અને આ રીતના ગૌમૂત્ર અને જે ચૂનો હોય એનો સ્પ્રે કર્યા પછી અમે મલ્ટીપ્લાયર છે એનો આની ઉપર છંટકાવ કરી અને દવા ભેળવી, જે આપણે ઓર્ગેનિક દવા કહીએ, જેનાથી મલ્ટીપ્લાયર હોય એટલે ઉગાવો ફૂલ આવે અને ફૂગનાશક હોય, કોઈ જાતની ફૂગ આવે નહીં. આ ઓર્ગેનિક જ છે મલ્ટીપ્લાયર અને કાર્બનનું કામ કરે, જમીનમાં જે કાર્બન ઘટતો હોય એ પૂરો પાડે. તમે જોઈ શકો આ કાળા કલરનું છે એ આપણે જે ઓલું પહેલાં હતું એ મિક્સ કરી પછી આ રીતના ભેળવી દેવાનું. તમે જોઈ શકો, જેથી કરીને ઉગાવવામાં બહુ સારું રિઝલ્ટ મળે. કેમ કે જ્યારે જે મગફળીનો કોટો નીકળે ત્યારેથી જ એને કાર્બનની જરૂર હોય એટલે ડાયરેક્ટ ત્યાંથી કાર્બન લાગુ પડી જાય. તો ખાસ એના માટે જ આ મલ્ટીપ્લાયરનો ઉપયોગ કર્યો. પછી મિત્રો ફરીથી એકવાર મિક્સ કરી લેવું એટલે બીજનો પટ કમ્પ્લીટ આ.
તો મિત્રો, આ વિડીયો હતો કે જે મુંડાની દવા છે ઓર્ગેનિક, ખાસ એના માટેનો વિડીયો. તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગો માતા.